સરકારે સ્પષ્ટ કરી દીધું, ખુદ ઇફકોના ચેરમેને પણ સ્પષ્ટ કર્યું કે આ ફરજિયાત નથી અને જો કોઈ ફરજિયાત ફોર્સ કરતું હશે તો કાર્યવાહી થશે. પણ દિલીપભાઈનું કહેવું એમ છે કે નેનો યુરિયા નુકસાન કરતા નથી, એનાથી જમીન ખરાબ નથી થતી, ફર્ટિલિટી ઓછી નથી થતી, ઉપજ ઓછી નથી થતી. તો પછી શું કરવા ગેરસમજ ફેલાવવામાં આવે છે અથવા ફેલાયેલી છે?
જો રોનકભાઈ, કોઈ પણ ટેકનોલોજી હોય અને કોઈ પણ દિશાની ટેકનોલોજી હોય, એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય અને લાભકારક હોય સરકાર અને ઉપભોક્તાને, તો એને આવકારવી જોઈએ. આ એક ફંડામેન્ટલ બાબત છે. પરંતુ વાસ્તવિકતાના દર્શન સરકાર કે આવી ઇફકો જેવી કંપનીએ પણ કરવા જોઈએ. 2021થી સંશોધન આ દેશમાં ઇફકો કંપનીએ મૂક્યું ત્યારથી લઈ આજ તારીખ સુધી તમે દાવો એવો કરો છો કે કોઈને કંઈ અફવાઓ, કંઈ ને કંઈ એવી બાબતોને લઈ અને આને સંશોધનને નેગેટિવ રીતે જોવામાં આવે છે વગેરે વગેરે. પણ સરકાર પાસે એટલી મિશનરી છે, સરકાર પાસે એટલી તાકાત છે, એટલું શસ્ત્ર સરંજામ છે, અને 21થી લઈને 25 સુધીની અંદર તમે એક વાસ્તવિકતા એ નથી સ્વીકારતા કે ખેડૂત સહજ રીતે કેમ સ્વીકારતો નથી. જો તમે ખેડૂતના હિતની વાત કરતા હોય તો ખેડૂતને પહેલાં એના small scale trial, large scale trial લઈ અને અવગત કરવાની વાત માનસિકતામાંથી તમે બહાર નીકળ્યા. બીજી બાબત, પંજાબ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના વૈજ્ઞાનિકે 2023ની અંદર એક સંશોધન બહાર પાડ્યું. એ ભારતની એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે. એ એવો દાવો કરે છે કે અમારા સંશોધન ફાર્મ ઉપરથી નેનો યુરિયાના છંટકાવથી ઘઉંના પાકમાં 21.6%નું ઉત્પાદન ઘટે છે અને ડાંગરના પાકમાં 13% ઉત્પાદન ઘટે છે. બીજો એને ચોંકાવનારો પ્રોફેસર વૈજ્ઞાનિક અનુ કાલિયા અને ડૉક્ટર રાજીવ સિક્કા નામના સંશોધન વૈજ્ઞાનિકે એ દાવો કર્યો છે કે કોઈ પણ એગ્રીકલ્ચરની કોઈ પણ ઇનપુટ્સ છે એ કોઈ પણ પાકને છંટકાવ કરવામાં આવે છે ત્યારે પર્ટિક્યુલર નેનો ટેકનોલોજીથી જે નાઇટ્રોજન જે છે, જે જમીનને જે મળવો જોઈએ એ નથી મળતો, એના કારણે પાકની અંદર પ્રોટીન તત્વનો વ્યાપ વધતો નથી, જેના કારણે પ્રોટીનના ઘટાડાના કારણે ગંભીર સંકેતો ઊભા થાય છે. મારું દિલીપભાઈ અને ગુજરાતની સરકારે એક વાત મૂકવી છે. જો આપણે એટલો નેનો ટેકનોલોજીના સંશોધનનો દાવો ઇફકો કરતી હોય તો ગુજરાતની અંદર છેલ્લા 1972થી એગ્રીકલ્ચર યુનિવર્સિટી અમલમાં છે. એક પણ એગ્રીકલ્ચર સરકારી રાહે નેનો ટેકનોલોજીનું સંશોધન તમે બહાર પાડી શક્યા ખરા? તમારી પાસે શસ્ત્ર સરંજામ છે. ઇફકોને આ સંશોધન કરવા માટેની ફરજ કેમ પડી? અથવા તો ઇફકોએ કર્યું તો સારું કર્યું, તો એના ઉપર ટ્રાયલો તમે એગ્રીકલ્ચર યુનિવર્સિટી કોઈ પણ સરકારી રાહે તમે ટ્રાયલ લીધા ખરા? કોઈ સંશોધન વૈજ્ઞાનિકે તમારી નેનો ટેકનોલોજી ઉપર કોઈ પ્રકાશ પાડી શકે છે ખરા? તો ખેડૂતો સહકારી ક્ષેત્રના પ્લેટફોર્મ ઉપરથી લેવા જાય છે અને આગ્રહ કરે છે અને ખેડૂત નથી લેતા, તો સહકારી ક્ષેત્રને દબાણ કરાવો છો, સહકારી રાહે દબાણ થાય છે અને ઇફકોને માત્ર પોતાનો વેપાર કરવામાં જ રસ છે એવું સાબિત થઈ જાય છે આમાં.
મારું કહેવાનું એમ છે રોનકભાઈ, ખાતરની વાત આવે એટલે 5 પ્રકારના પ્રશ્નો જન્મે છે અને એ પાંચે પાંચ પ્રકારના પ્રશ્નો સરકારી રાહે અને સરકારી પરિયોમાંથી પેદા થાય છે. એ જે કૃત્રિમ રીતે પેદા કરવામાં આવે છે સરકારી શસ્ત્ર સરંજામમાંથી. પહેલો પ્રશ્ન એ છે કે સરકારી રાહે આવે એટલે કે સબસિડી ઘટી ગઈ ખાતરમાં, પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન આવે કે ખાતર મોંઘું થતું જાય છે. ત્રીજો પ્રશ્ન આવે કે સમયે મળતું નથી. ચોથો પ્રશ્ન આવે કે ખાતરની તંગી છે. અને પાંચમો પ્રશ્ન આવે કે ગુણવત્તાનો અભાવ છે. સાહેબ, પાંચો પાંચ પ્રશ્ન સરકારની પરિયોમાં સોર્ટ આઉટ થવા જોઈએ. અને આજે 25 વર્ષથી હું સર્વાઈવલ કહું છું, 25 વર્ષથી આ પ્રશ્નો છે. તમે થોડીક તો વાસ્તવિકતા સ્વીકારો. અને અમારી માંગ છે, અમારી માંગ બહુ સ્પષ્ટ કહી દઉં, હું ટૂંકી વાત કરી દઈ કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા ઉપર કાયમી ધોરણે ટેક્સ તમારે દૂર કરો. નંબર 2, સબસિડીમાં વધારો કરો. નંબર 3, ગુણવત્તા ઉપર પ્રાધાન્ય આપો. લે ભાગુ તત્વો દર વર્ષે 5 લોકો એવી ફેક્ટરી છે ખેતર ઉપર એવા પ્રકારના નબળા ખાતરો આપે છે. કોઈ પ્રકારની ઇન્વેસ્ટિગેશન નહીં, કોઈ પ્રકારનું કામ નહીં. એના કરતાં આગળ તંત્રનો સમયનું ભાન ભૂલી ગયું છે. તંત્ર સમયે જાગતું નથી. 15મી જૂન એટલે ખરીફ પાકની વાવણીનો દિવસ, 1 મેથી 1 નવેમ્બરથી 15 નવેમ્બર સુધી રવિ પાકનો વાવણીનો દિવસ.
જી
સાહેબ, આ તારીખો ફિક્સ છે, આમાં મારું તમારું નથી હાલતું.
જી
તો તમારી પાસે ખબર છે ગુજરાતના 52 લાખ ખેડૂતોને આ સપ્લાય આપવાનું છે, તો કે 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષનું છે.
જી
વર્ષો ને વર્ષો આવી ગયા, છતાંય તંગી, છતાંય પ્રશ્નો, છતાંય આપણે ટીવી ચર્ચા કરવાનો અને ખોટા જવાબો સાંભળવા બેસવાનું.
જી
આ વાસ્તવિકતા લઈને છેલ્લે વાત એ કરું કે રાસાયણિક ખાતરના ઉત્પાદન અને ફાળવણીના આંકડા આજ તારીખ સુધી કોઈ દિવસ આ ભાજપાની સરકારે મૂક્યા નથી.
જી
દિલીપભાઈને ફરી ફરીને એક વાતને હું વાત કાને મૂકું છું એમની કે ઇફકો કંપની સંશોધન કરે તો સાહેબ ગુજરાતની અંદર ભાજપાના તમે કદ્દાવર નેતા છો, તો ગુજરાતની અંદર ગુજરાત એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ શું બાયોટેકનોલોજીમાં નેનો ટેકનોલોજીમાં કર્યું?
જી
એકાદી લીટી તો બોલો, એક લીટી તો બોલો તમે.
જી મનહરભાઈ, બિલકુલ.
એ સરકારી ક્ષેત્રમાં કરોડો રૂપિયાના ખર્ચો યુનિવર્સિટી કરે છે, એ શું કરે છે?
જી જી
એના તમે ટ્રાયલ લેવડાવ્યા? ખેડૂતોને સમજાવવા માટે તમે ફાર્મ એન્ડ ડેમોન્સ્ટ્રેશન ટ્રાયલ ફાર્મો, ટ્રાયલ ફાર્મ છે વગેરે વગેરે ઘણું બધું યુનિવર્સિટી પાસે છે.
જી જી મનહરભાઈ,
તો તમારા ખેડૂતોને ત્યાં લઈ જઈને બતાવો કે તમારી સારું ઉત્પાદન આપે છે, ઘઉંમાં આમ છે, ડાંગરમાં આમ છે, કપાસમાં આમ છે.
જી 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 મનહરભાઈ, ત્યારબાદ
વાત કરી કે ટેકનોલોજીના વિરોધી નથી અમે, પણ અહીંયા 2021થી નેનો ટેકનોલોજીથી આપણે યુરિયા જે આવ્યું છે નેનો, એની ઇમ્પ્લિમેન્ટેશન માટે ગુજરાતની એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે. એ લોકો પાસે તમે વૈજ્ઞાનિકો પાસે બોલાવડાવો, એના ટ્રાયલ ડેમોન્સ્ટ્રેશન ફાર્મ લો, બતાવો ખેડૂતોને. ખેડૂત ગુજરાતનો એટલો બધો શાણો છે, એટલો પ્રબુદ્ધ છે કે કોઈ સારી ટેકનોલોજી લેવી હોય ને તો એ ખેડૂતના ખેતર ઉપર આંટો મારીને જોઈ આવશે તો પણ ખેડૂત સ્વીકાર લે છે, જો ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવતી ટેકનોલોજી છે તો. એનો મતલબ એમ કે ઉત્પાદન આપનારી ટેકનોલોજી પણ ખેડૂત એટલો બધો મૂર્ખ છે કે એ સ્વીકારે નહીં.
જી
એટલે પ્રશ્ન અહીંયા અમારો વિરોધ કરવાનો નથી, પ્રશ્ન એ સમજવાનો છે કે નેનો ટેકનોલોજીથી જે બનેલું નેનો યુરિયા, એ યુરિયાની ઇમ્પ્લિમેન્ટેશન માટે સરકારે એવી કઈ કચાશ છોડી દીધી છે કે જે ખેડૂત આજ બોટલ હાથમાં પકડતો નથી.
જી મનહર, જી જી બિલકુલ, જી જી
એટલે અમારો આગ્રહ એ છે કે એગ્રીકલ્ચર યુનિવર્સિટી લીધે સ્મોલ અને લાર્જ સ્કેલમાં ટ્રાયલ લેવડાવી અને ગુજરાતના ખેડૂતોને આ બતાવો તમારી ક્ષમતાવાળું સંશોધન, જેથી કરીને ગુજરાતનો ખેડૂત એ સ્વીકારવા તૈયાર છે.
જી મનહર, જી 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 જી
પરંતુ નથી તૈયાર એનો મતલબ એમ છે કે કંઈ ને કંઈ કચાશ રહી છે.
જી મનહર જી.
એ કચાશને નિવારણ કરવાની વાત હું મૂકી રહ્યો છું.
ખેર.